અમારો એક પાર્ટ છે જેને અમે રેપિડ ફાયર કહીએ છીએ. એક શબ્દમાં યુવરાજસિંહ જવાબ જોઈએ છે, વિચારતા નહીં અને લાંબો જવાબ આપતા નહીં, કેમ કે તમને જો ઝડપાઈ જવાની બીક હોય એવા જ સવાલ હશે.
ના ના ના, જરાય નહીં.
ભારતીય જનતા પાર્ટીમાં પહેલો સવાલ, ભારતીય જનતા પાર્ટીમાં યુવરાજસિંહનો ખાસ મિત્ર?
યુવરાજસિંહનો જયરાજસિંહ પરમાર,
ખાસ મિત્ર. કોંગ્રેસ પાર્ટીમાં?
જગદીશ ઠાકોર,
વિધાનસભા ફેવરિટ વિધાનસભા બેઠક? સાચું બોલવાનું છે, કેમ કે જો પછી
ગાંધીનગર, ભાવનગર, રાજકોટ.
એક એક ભાવનગર કે રાજકોટ? ગાંધીનગર તો અમને ખબર છે, તમે દેહગામથી ના પાડી એટલે તમે એક વચમાં ઓપ્શન મૂકી દીધું ખોટે ખોટું. રાજકોટ કે ભાવનગર?
આમાં ત્રણમાંથી જ એક પસંદ થશે.
નહીં નહીં, એક રેપિડ ફાયરમાં એક જ જવાબ આપું, ખુલાસો થઈ જાય.
એટલે મેં કીધું ગાંધીનગર, ભાવનગર, રાજકોટ ત્રણમાંથી એક જ પસંદ હશે ફાઇનલ.
અચ્છા અચ્છા, જો ઓપ્શન સિલેક્ટ કરવાનું આવે, કોંગ્રેસ કે ભાજપ?
આનામાં ત્રણમાંથી બહાર નહીં હોય. સો સમજો નહીં,
આમ આદમી પાર્ટી સિવાય કોઈ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે? કયા પક્ષમાં યુવરાજસિંહ વધારે પસંદ કરે છે, ભાજપ કે કોંગ્રેસ?
અત્યારે પણ આનો સવાલ જ નથી, આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છું
ના ના, આમ આદમી પાર્ટી તો છે જ, અમે ક્યાં ના પાડીએ છીએ, પણ માની લઈએ કે આમ આદમી પાર્ટી સિવાય ઓપ્શન છે બે પક્ષના. ચલો ત્રીજું પણ આપી દો, બીટીપી. બીટીપી, કોંગ્રેસ કે ભાજપ?
તો અપક્ષ,
નહીં નહીં, ત્રણ પક્ષમાંથી સારો પક્ષ તમને કયો લાગે છે?
પણ અપક્ષ લડશું તો
ના ના, મેં ક્યાં કીધું તમે લડવાની ક્યાં વાત છે બાપુ, મેં તો ખાલી ખાલી પક્ષ પસંદ કરવાની વાત છે. કોંગ્રેસ, ભાજપ કે બીટીપી, સારો પક્ષ તમારી દ્રષ્ટિએ કયો છે?
આ ત્રણમાંથી જ પસંદ કરવાનું છે ફાઇનલ.
ત્રણમાંથી જ પસંદ કરવાનો છે.
ઓકે, તો કોંગ્રેસ.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ યુવરાજસિંહ અમારી સાથે જોડાવા બદલ. તો yuvrajsinh jadeja, જેમણે ઘણા બધા મુશ્કેલ સવાલોના જવાબ આપવાનો પ્રયાસ કર્યો. મુશ્કેલ એટલા માટે કારણ કે yuvrajsinh jadeja ખુદ એવું વ્યક્તિત્વ છે જે વિદ્યાર્થી નેતા તો છે જ, પરંતુ રાજકીય રીતે પણ જોડાયેલા છે. અને જ્યારે કોઈ પણ નેતાની એક સાથે બે ભૂમિકા હોય ત્યારે સ્વાભાવિક રીતે પત્રકારોના સવાલ થોડા મુશ્કેલ સાબિત થઈ જાય, પરંતુ તેમ છતાં મંચના કાર્યક્રમમાં યુવરાજસિંહે બેધડક તમામ જવાબ આપ્યા અને તમારી માટે ખુલાસો, વિદ્યાર્થી મિત્રો માટે યુવરાજસિંહ એક મંચ લાવી રહ્યા છે. મંચ એટલે એક પ્લેટફોર્મ લાવી રહ્યા છે. હવે પ્લેટફોર્મ વિશે તો એમણે ડિઝાઇનનો ખુલાસો કર્યો છે. આવનારા સમયમાં શું નવા ખુલાસા યુવરાજસિંહ કરે છે એ જોવાનું રહ્યું.